બોલો ભારત માતા કી, વંદે આશાપુરા માત કી. આજે લહરતારા કબીર મંદિરના પટાંગણમાં અને પૂજનીય ચેતનદાસ સાહેબના તપોભૂમિ એટલે આ સાંકલી મુકામે આજે જ્યારે વિજયાદશમી દશેરા નિમિત્તે આ સરસ મજાના કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું. આ શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં આપણી વચ્ચે બારિયા સમાજના પ્રમુખ શ્રી સમરસિંહ પટેલ સાહેબ ઉપસ્થિત છે. ત્યારે સૌ પ્રથમ તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું એક બારિયા સમાજના સભ્ય તરીકે, કારણ કે આજે આપણે પોતાના ઘરે કથા બી કરવી હોય તો પણ એનું મેનેજમેન્ટ થોડુંક અઘરું હોય છે. લોકોને બોલાવવા, સમયસર મહારાજ આવે, આપણે આપણી સિસ્ટમ ગોઠવીએ, પ્રસાદ તૈયાર કરવાનો, આરતી કરવાનીથી માંડીને બધી નાની નાની વસ્તુઓનું ખૂબ આયોજન કરવું પડતું હોય છે. પરંતુ એમણે સરસ મજાનું આયોજન કર્યું એ બદલ સૌ પહેલાં તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે બીજા પણ બે પ્રસંગો મહારાજશ્રીએ આપણને કીધું કે એક અહિંસાના પૂજારી એવા મહાત્મા ગાંધી, એમની જન્મ જયંતિ નિમિત્તે આપણે એમને સત સત નમન કરીએ. સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને આ સંઘને આજે સો વર્ષ પૂરા થાય છે. આ બહુ મોટી ઘટના છે. આપણે બધાએ મોદી સાહેબને પણ સાંભળ્યા હશે અને આપણે મોહન ભાગવતજીને પણ ઘણી વખત સાંભળતા હોઈએ છીએ. ત્યારે મોદી સાહેબના શબ્દોમાં કહીએ તો એમણે એક સરસ આજે એક એક એવી વાત કીધી છે કે આપણે બધાએ દેશ માટે જ નહીં પરંતુ સમાજ માટે પણ જો એનું અનુકરણ કરીએ તો આપણો બેડો પાર થઈ જાય એવું છે. એમણે કીધું કે આ દેશ એ જ મારો દેવ છે અને આ દેહ એ જ દીપક છે, અને આ દીપક હંમેશા પ્રગટાવેલો રાખી અને જો રાષ્ટ્રના વિકાસમાં આપણે પથદર્શન કરતા કરતા જો આગળ વધીશું તો આપણને વિશ્વગુરુ બનતા કોઈ અટકાવી શકશે નહીં. ત્યારે આ મોદી સાહેબના શબ્દો આપણે એક વ્યક્તિ તરીકે પણ જો પોતાના માટે પણ જો એને સાકાર કરીએ તો આપણા દેશના વિકાસમાં આપણને કોઈ અટકાવી શકે એમ નથી. આપણે બધા જોઈએ છે કે વર્તમાન સમયમાં જીઓપોલિટિકલ અનિશ્ચિતતાની વચ્ચે પણ આપણો દેશ અડીખમ ઊભો છે. તેનું કારણ છે સશક્ત નેતૃત્વ, અને એ નેતૃત્વની પાછળ એમનું જે પીઠબળ છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું છે.
આપણે વાત કરીએ તો સમયના પરિપ્રેક્ષમાં સદીઓ પહેલા કે યુગો પહેલા જ્યારે જ્યારે આપણા મહાપુરુષો, આપણા આદર્શો, આપણા દેવોએ જ્યારે જ્યારે જન્મ લીધો ત્યારે એમની સાથે કોઈકને કોઈક રીતે કોઈકને કોઈક રીતે સત્પુરુષો જોડાયેલા હોય છે. સત્પુરુષો કયા સ્વરૂપે જન્મ લે છે એ અલગ વાત છે. જ્યારે શ્રી રામ પ્રભુએ જન્મ લીધો ત્યારે એમની જોડે વાનર સેના હતી. શ્રી કૃષ્ણ ભગવાને જન્મ લીધો ત્યારે તેમની સાથે પાંડવો હતા અને એમની અક્ષયણી સેના પણ હતી. એટલે કે એ ત્રેતાયુગ કે પછી સતયુગની વાત કરી, પરંતુ કળિયુગની અંદર આ જે સમયના પરિપ્રેક્ષમાં વાત કરીએ તો એ ધર્મના રક્ષણ કાજે જો આપણી વચ્ચે કોઈ ઉપસ્થિત હોય તો એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આપણે એવું માનવું જોઈએ કે તે વખતના જે ધર્મરક્ષકો છે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરીકે આપણે ઓળખી શકીએ એમને કળિયુગની અંદર. તો આજે જ્યારે સો વર્ષ આરએસએસના પૂરા થાય છે ત્યારે આપણી માતૃભૂમિની રક્ષા કાજે હર હંમેશા તત્પર રહેતા, ફ્રન્ટ લાઇન પર બેટિંગ કરતા એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને જ્યારે એની સ્થાપનાને સો વર્ષ પૂરા થાય છે ત્યારે એમને પણ આપણે વંદન કરીએ અને આપણે બધા આ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ખભે ખભો મિલાવીને આગળ વધીશું, એમાં કોઈ શંકા નથી. આજના દિવસે જ્યારે તમારી સમક્ષ બોલવાનો મોકો મળ્યો છે ત્યારે મોદી સાહેબના ઘણા બધા સંદેશાઓમાંનો એક સંદેશો વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત, એક પેડ માં કે નામ અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર. હમણાંના છેલ્લા એક મહિનાની અંદરના આ ચાર વાક્યોને પણ આપણે સાકાર કરવાના રહેશે. સ્વદેશી વસ્તુઓ અપનાવવાની વાત એમણે કીધી છે, તો સ્વદેશીની વ્યાખ્યા પણ એમણે જ કરી છે કે જે પ્રોડક્ટમાં આપણા ભારતીયનો ખૂન પસીનો, મહેનત જે પ્રોડક્ટની અંદર હોય એ સ્વદેશી. તો આપણે બધા હંડ્રેડ પર્સન્ટ આત્મનિર્ભર બનવાનો પ્રયત્ન કરીએ, સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને ભારતનો જે જીડીપી છે, જીડીપીની અંદર આપણા લોકોનું યોગદાન વધુને વધુ થાય અને આપણે બે હજાર સુડતાલીસનું વિકસિત ભારત સમય કરતાં પહેલાં સાકાર થતું જોઈએ એવી મારી આપ સર્વેને વિનંતી છે. બે હાથ જોડીને પ્રાર્થના પણ છે. મિત્રો, હમણાં પ્રમુખ સાહેબે કીધું કે આપણા બારિયા સમાજના ભવનની વાત, તો આ આપણી બહુ તાતી જરૂરિયાત છે. સાહેબ આપણને કાયમ માટે હોલ ભાડે આપે, ભાડે નહીં, હોલ ફ્રી ઓફ આપે. એમના સ્વયંસેવકો એટલે કે શાળાના બાળકો તેમજ છાત્રાલયમાં રહેતા બાળકો આપણી સેવામાં આવી જાય. આ બધી વસ્તુઓ આપણા માટે આશીર્વાદરૂપ છે, પરંતુ એવું કહેવાય કે મીઠા ઝાડનું મૂળ ન કઢાય. ત્યારે આપણે આ બાબતમાં પણ આત્મનિર્ભર બનીએ અને આવનારા સમયમાં આ બાળકો જે સ્વયંસેવક તરીકેનું કામ કરે છે એ આપણે બધા પણ કરતા થઈએ. આ બહુ અગત્યની વાત છે કે આપણે બધા એક સરખા જ છીએ. આપણે જરૂર પડશે તો આપણે પણ એ કામ કરવું જ જોઈએ અને શરૂઆત હું મારાથી કરીશ એમાં કોઈ શંકા નથી. ત્યારે આપણે દર વર્ષે કંઈક એક નવી વાત કરતા હોઈએ છીએ, પરંતુ એ વાત ફક્ત વાત ન રહે અને જમીન પર એનું આપણે પ્રાદુર્ભાવ થતો જોઈએ, આપણી સામે કંઈક રચનાત્મક થતું જોઈએ, એવી મને પૂરેપૂરી આશા છે કે આપણે આવતો આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજીએ એ પહેલાં આપણા ભવનનું કંઈક ને કંઈક થાય, કશું નહીં તો એટલીસ્ટ ખાતમુહૂર્ત થાય એવી મારી અંદરની લાગણી છે. જ્યારે આજે બધા જ ઘટકના પદાધિકારીઓ હાજર છે ત્યારે આપણે બધા ભેગા મળી એક એનું આયોજન કરવું પડશે કે દરેક ઘટકે એક ટાર્ગેટ સોંપવું પડશે સાહેબ, અને એ દરેક ઘટક પોતપોતાના ટાર્ગેટ પ્રમાણે આપણે કામ કરીએ. પહેલાં પહેલાં તો જમીન, જમીન પછી ભવન અને ભવન પછી એની અંદર આપણે બધા બેસીને આવું જ્યારે શસ્ત્ર પૂજન કરીશું, આપણા સમાજના ઘણા બધા કાર્યક્રમો કરીશું, ત્યારે આપણને એક પ્રકારનો આત્મસંતોષ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને મારી વાણીને પૂરી કરતા પહેલાં જે પ્રમાણે ફાળાની જાહેરાત થઈ છે ત્યારે હું એટલું કહીશ કે આ બધો કાર્યક્રમ અને એમાં જે ફાળો આવેલો છે એ ફાળો બાદ કરતાં જે કંઈ ખર્ચ મારા શિરે આવશે હું એને વેઠીશ, એમાં કોઈ સવાલ નથી. એ મારી અંગત જાહેરાત છે, હું કોઈ ફિગર નથી કહેતો, પણ જે કંઈ ઘટતું હશે હું પૂરું કરી દઈશ. પરંતુ મને આ પ્રકારના ફાળા કરતાં જ્યારે ભવનનો ફાળો આપવાનો થાય ત્યારે એમાં મારો સિંહ ફાળો હોય એવી પણ મારી અંદરની ઈચ્છા છે. તો આજના દિવસે આપ સર્વે મને સાંભળ્યો, મને બોલવાની તક આપી, મારું સન્માન કર્યું અને આજના ત્રણ ત્રણ પ્રસંગોને આપણે એકસાથે ઉજવી રહ્યા છે ત્યારે આપ સર્વે પણ આપનું જીવન પણ ખૂબ જ ઉત્તમ બને, આપ સર્વે જીવનમાં ખૂબ પ્રોગ્રેસ કરો અને ભારત નવ ભારતના નવનિર્માણમાં આપ પણ એક ખિસકોલીના સ્વરૂપે પોતપોતાનો ફાળો અંદર આવો, આ ફાળો તમે આપો એવી શુભેચ્છા સાથે, એવી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય બારિયા સમાજ.